Vadodara શહેરમાં ઐતિહાસિક તોપ ફોડવાની પરવાનગી મળતા એમજી રોડ ખાતે પૌરાણિક શ્રી રણછોડરાયજી મંદિર ખાતે આગામી માગસર સુદ અગિયાર એકાદશી નિમિત્તે અગિયાર ડિસેમ્બરે સાંજે વરઘોડો નીકળવાનો હોય ત્યારે ભગવાન શ્રી રણછોડરાયજીને ઐતિહાસિક તોપની સલામી આપવામાં આવશે. ત્યારે આજે પાંચ ડિસેમ્બરે પોલીસ કમિશનર ઐતિહાસિક તોપની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે ઝોનના ડીસીપી પણ હાજર રહ્યા હતા. તોપો ફોડવા બાબતે સુરક્ષા સહિતના મુદ્દે પૂજારી સાથે ચર્ચા કર્યા બાદ યોગ્ય નિર્ણય પોલીસ વિભાગ જણાવશે. વરઘોડામાં છેલ્લીવાર ઐતિહાસિક તોપ ફોડવામાં આવી હતી. આ પ્રસંગે તોપમાંથી તણખા ઉડતા બે વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી હતી. આ કેસમાં જે તે સમયે સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા તોપનો નેગેટિવ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં જાહેર સુરક્ષા માટે આ તોપને જોખમી દર્શાવવામાં આવી હતી. જેના પગલે કલેક્ટરે આ ઐતિહાસિક તોપને કબજે કરી હતી અને દોઢસો વર્ષોથી ચાલતી પરંપરા બંધ કરવી પડી હતી, જેના કારણે ભક્તોમાં નારાજગી અને આક્રોશની લાગણી પણ ફેલાઈ હતી. અને જે તે સમયે મંદિરના પૂજારી જનાર્દન ખુશવદન દવે ઉર્ફે જનાર્દન મહારાજ આ મામલે કોર્ટમાં દાદ માંગી હતી, જેમાં ચાર વર્ષની લડત દરમિયાન કોર્ટે આ ઐતિહાસિક તોપ મંદિરમાં પૂજારીની કેટલીક શરતો આધીન રહીને પરત આપવામાં આવી હતી, જેના કારણે ઓગણત્રીસ વર્ષે મંદિરના પૂજારી જનાર્દન મહારાજ પગરખા ધારણ કરી ખુશી વ્યક્ત કરી હતી. ગત તારીખ છવ્વીસ નવેમ્બરના રોજ રણછોડરાયજીની ભવ્ય વિજય યાત્રા નિજ મંદિરથી છ કલાકે નીકળનારી હતી અને ચાંપાનેર દરવાજા નજીક લક્ષ્મીજી મંદિરથી પરત નિજ મંદિરે ફરી અને અહીં ઐતિહાસિક તોપથી ભગવાન શ્રી રણછોડરાયજીને સલામી આપવાનો કાર્યક્રમ હતો, પરંતુ જરૂરી પરવાનગી ન મળતા લો કાર્યક્રમ મોકૂફ રાખ્યો હતો. ત્યારબાદ ભક્તોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને, તમામ સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને હવે આગામી અગિયારમી ડિસેમ્બરને માગસર સુદ અગિયાર નિમિત્તે ભગવાન શ્રી રણછોડરાયજીનો વરઘોડો સાંજે છ કલાકે એમજી રોડ સ્થિત નિજ મંદિરથી નીકળી લક્ષ્મીજી મંદિર થઈ પરત નિજ મંદિરે આવશે. ત્યાં ભગવાન શ્રી રણછોડરાયજીને ઐતિહાસિક તોપની સલામી આપવામાં આવશે, જેને લઈને આજે પોલીસ કમિશનર નરસિમહા કોમાર ઐતિહાસિક ટોપની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું.
આજે રણછોડજી મંદિરના મુલાકાત થઈ અને ભગવાનની દર્શન કરી પ્રસાદ લીધું છે અને એક મુદ્દા બાબતે મહાનશ્રીનું અને એમના પરિવારનું અરજીના અનુસંધાને આપણે ઇન્સ્પેક્શન પણ કર્યું છે, નિરીક્ષણ પણ કર્યું છે. મહાનશ્રીને આપણે જણાવ્યું છે કે આ અંગે આપણે ચર્ચા કરીશું અને ન્યાયાલયના જે નિર્ણય અને તે પછી આપણે સુરક્ષાને ધ્યાને રાખીને જે કંઈ નિર્ણય લેવાનું છે આપણે ચર્ચાના અંતે આપણે લઈએ. આજે તારીખે આપણે એક મુલાકાત, નિરીક્ષણ અને એમના આ અંગેની પ્રાથમિક ચર્ચાઓ આપણે કરી. આભાર.
કોઈ તારીખ નક્કી કરવામાં આવી સર?
જે કઈ જગ્યાએ છે, શું સમસ્યા છે અને ક્યાં?
અમે આજે જિલ્લા કલેક્ટર શ્રી પાસે આવેલા કે અગાઉ જે અગિયાર અગિયાર જે આઈઓસીએલની અંદર જે બ્લાસ્ટ થયો, એ બ્લાસ્ટના સંદર્ભની અંદર જે અમારી રજૂઆત હતી કે બ્લાસ્ટ થઈ ગયો તો એમની સલામતી નથી તો ગ્રામજનોની સલામતી શું, એના સંદર્ભની અંદર એક અમે આવેદન રજૂ આવેદન આપી રજૂઆત કરી હતી. અને એના અંદર જે નાયબ કલેક્ટર સાહેબને તપાસ સોંપવામાં આવી હતી કે તપાસની અંદર એમને એક જાહેરનામું આપ્યું હતું કે જાહેર નોટિસ આપી હતી કે તમામ લાગતા વળગતા અધિકારીઓ, ઈડી સાહેબ, જીપીપી, જીપીસીબી જે અગિયાર અધિકારીઓ તેમને હાજર રહેવાનું હતું અને જાહેર સભાની અંદર ખુલાસા આપવાના હતા કે બ્લાસ્ટ કયા કારણે થયો. તેના સંદર્ભમાં અમે પણ હાજર હતા. એ દિવસની ઉપસ્થિતિમાં એ કોઈ અધિકારી હાજર નહોતા કલેક્ટર સાહેબની ઉપસ્થિતિમાં લાગતા વળગતા. એ અંદર અમે રજૂઆત કરી કે સાહેબ, અમારી સલામતી શું, જો આવી રીતે અધિકારીઓ આજે ગેરહાજર રહે તો અમારું શું, હવે તપાસનું શું અને શું સલામતી એમ. એ રીતે એક અમે રજૂઆત કરી તો સાહેબ એમને એવું કીધું હતું નાયબ કલેક્ટર સાહેબ કે અમે કે અમે જે તે સમયે ગ્રામની વિઝિટ કરી આઈઓસીને ઈડીને જણાવીએ છીએ કે અમે અગાઉ બે ત્રણ દિવસની અંદર તમારા ગ્રામની વિઝિટ લઈશું અને તમારા પ્રશ્નો જોઈશું શું છે શું. એ દિવસોને ઘણા દિવસ વીતી ગયા એટલે એ અમે મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા. મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલને બીજી તારીખે અમે રજૂઆત કરી તો એમના દ્વારા આપણા જે જૂના કલેક્ટર સાહેબ હતા કે બી ગોર સાહેબ, તેમના સંદર્ભમાં એક મિટિંગ લેવામાં આવી. એમના થ્રુ અમે મિટિંગ કરી કે એમને ટેલિફોનિક જાણ કરી ત્યાંથી ત્યાંથી આપણા જે અત્યારે હાલ હાલ કલેક્ટર સાહેબ છે તેમને કે આ લોકોનો પ્રોબ્લેમ શું આ છે, તમારી પાસે આ છે શું છે એમ. તો એમણે કીધું કે આ લોકોની મિટિંગ એક લો જોઈન્ટ, અને જોઈન્ટ મિટિંગ માટે આજે અગિયાર વાગે ઉપસ્થિત રહેવાનું હતું અમારે. તો અમે ઉપસ્થિત રહ્યા પણ એના લાગતા વખતે અધિકારી ઈડી સાહેબ કે જીપીસીબી કોઈ હાજર જ નથી, નથી કલેક્ટર સાહેબ ઉપસ્થિત. તો અમને કોઈ જાણ કરવામાં પણ નથી આવી કે કશું કરવામાં પણ નથી આવ્યું એમ વાતચીત કરવામાં નહીં. તો અમને આજે પટેલ સાહેબને મળ્યા અને અમને કીધું કે સાહેબ આવી રીતે ગામવાળાને ધક્કા ખવડાવવાના એમ.
આપનો પરિચય?
હિતેશ પટેલ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.